નમસ્કાર સીબી ટ્વેન્ટી ફોર સાથે હું રીશમા આપનું સ્વાગત કરું છું અમદાવાદમાં ગુનાખોરી બેફામ વધી રહી છે સરકાર અને પોલીસના સબ સલામતના દાવા વચ્ચે અમદાવાદના રામોલના લૂંટ અને અપહરણ કેસના આરોપીએ પીઆઈની રિવોલ્વર જૂટવાનો પ્રયાસ કર્યો હતો અમદાવાદમાં ગુનાખોરી બેફામ પણ વધી રહી છે સરકાર અને પોલીસના સબ સલામતના દાવા વચ્ચે અમદાવાદના રામોલના લૂંટ અને અપહરણ કેસના આરોપીને પીઆઈની રિવોલ્વર જૂટવાનો પ્રયાસ કર્યો હતો આરોપીને રામોલથી ક્રાઇમ બ્રાન્ચ લઈ જતી વખતે પોલીસ અને આરોપી વચ્ચે ઝપાઝપી થઈ હતી પોલીસે બચાવમાં આરોપીના પગમાં ફાયરિંગ કર્યું હતું પ્રાપ્ત વિગતો પ્રમાણે અમદાવાદના રામોલ વિસ્તારમાં સંગ્રામસિંહ નામના આરોપીએ તેના સાગરીતો દ્વારા વટવાના જમીન દલાલનું અપહરણ કરી બાવન લાખની ખંડણી વસૂલી હતી આ ખંડણીની રકમ લઈને તે ફરાર થઈ ગયો હતો રામોલ પોલીસે આરોપી સંગ્રામસિંહની ગણતરીના કલાકોમાં જ અટકાયત કરી હતી ગઈકાલે રાત્રે ક્રાઇમ બ્રાન્ચની ટીમ આરોપીની કસ્ટડી માટે રામોલ પોલીસ સ્ટેશનમાં ગઈ હતી તેને ત્યાંથી ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવી રહ્યો હતો ત્યારે પોલીસની ગાડીમાં જ આરોપી ક્રાઇમ બ્રાન્ચના પીએની રિવોલ્વર ઝૂંટવી લીધી હતી પોલીસ ઉપર હુમલાનો પ્રયાસ કરતા અન્ય એક અધિકારીએ પોતાની રિવોલ્વરથી આરોપીના પગમાં ફાયર કર્યું હતું ગોળી વાગતા જ આરોપી ઈજા થતા ઢળી પડ્યો હતો તેને પોલીસના બંદોબસ્ત વચ્ચે સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો હતો બાર કલાકની અંદર આ છ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી અને પચાસ લાખનો મુદ્દામાલ પણ રિકવર કરવામાં આવ્યો હતો અને આરોપીઓ જો છે એમાં મુખ્ય આરોપી સંગ્રામ અને બીજા આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ હતા ગઈકાલે સાંજે સીપી સાહેબે આ લૂંટનો બનાવનો કેસ ક્રાઈમ બ્રાન્ચ ખાતે ટ્રાન્સફર કરવામાં આવેલ આ આદેશને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચે ગઈકાલે રાત્રે રામોલ પોલીસ સ્ટેશન પાસેથી આરોપીઓની કસ્ટડી મેળવી અને ક્રાઈમ બ્રાન્ચ લાવતો હતો રસ્તામાં આ રિવરફ્રન્ટની પાસે આ સંગ્રામ જો મુખ્ય આરોપી છે આ પીઆઈ જડેજાની બાજુમાં બોલેરોમાં હતા એની બાજુમાં ક્રાઈમનો કોન્સ્ટેબલ હતો આગળ પણ હતો ને ડ્રાઈવર ચલાવતો હતો એને ત્યાં પીઆઈ એસ જે જડેજાની જો સર્વિસ રિવોલ્વર છે એનો છીનવાનો પ્રયાસ કર્યો અને ઝપાઝપીમાં બે રાઉન્ડ ફાયર થયા અને એક રાઉન્ડ એને પગમાં વાગ્યું હતું તાત્કાલિક પોલીસ એને સિવિલ હોસ્પિટલ લઈને આવ્યો હતો અત્યારે કાલે રાતથી એનો સારવાર થઈ ગયું છે એના પગમાં ફ્રેક્ચર છે અને ટૂંક સમામાં ડોક્ટર એનું ડિસ્ચાર્જ કરવામાં આવશે અને એનો પ્રયત્ન હતો કે વેપન લઈને પોલીસને અસલ્ટ કરીને ભાગવાનો અને પોલીસ આ સમયસર અને એલર્ટ હતી એને કોઈને જાનહીના જાનહાની થઈ નથી ફક્ત પીઆઈ એસ જે જડેજાનો થોડી ઇન્જરી થઈ છે અને બાજુમાં જો પીઆઈ કોન્સ્ટેબલ હતો એનો પણ ઇન્જરી થઈ છે અને બંનેની કાલે રાત્રે સારવાર થઈ ગયું છે સર અલગથી કોઈ ગુનો દાખલ કર્યો છે કે કે સંગ્રામની કારણ તેણે પોલીસ ભાગવાનો પ્રયાસ કર્યો છે એને વેપન લઈને ફાયરિંગ કરવાનો પ્રયાસ કર્યો તો તીનસો સાત જો આઈપીસી મુજબ અને બીએનએસમાં તીનસો આઠ મુજબ એફઆઈઆર દાખલ ક્રાઇમ બ્રાન્ચમાં કરવામાં આવેલ છે સંગ્રામનો અગર ગુનાહિત ઇતિહાસ જોઈએ તો દસથી વધારે ગુના એના ઉપર છે જેમાં લૂંટનો છે બે મર્ડર છે અને ત્યાં એક મોટો માણસ તરીકે એની ઓળખાણ છે અને આ ત્યાં ગેંગ તરીકે પણ ઓપરેટ કરે છે અને આ વર્ષે માર્ચમાં જો વસ્ત્રાલ ખાતે બનાવ બન્યો હતો એમાં જો પંકજ ભાવસર અને આ જો ગેંગ હતા એને સામેવાળા ગેંગમાં આ મુખ્ય જો આરોપી હતા આ સંગ્રામ છે અને છેલ્લા કેટલા દિવસોથી આ પોલીસ એનો શોધ કરતી હતી અને બે દિવસ પહેલાં એને બહુ વ્યવસ્થિત રીતે લૂંટ કરી હતી અને એનો જોઈએ તો આ મિલિટરીની ટ્રેનિંગ પણ લીધી હતી આ ત્યાં પછી એના ભાઈ પણ અત્યારે મિલિટરીમાં છે એનો વેપન ચાલવાનું એનું બધું આવે છે અને એનો ખબર હતી કે કેવી રીતે વેપનનો અનલોક કરી અને કેવી રીતે ફાયર કરવાનો સર આ જ્યારે બનાવ બન્યો તે સમયે સંગ્રામ ગાડીમાં એકલો જ હતો કે એની સાથે અન્ય કોઈ આરોપીઓ હતા કે જે અન્ય કોઈ આરોપીઓએ તેને સપોર્ટ કર્યો હતો કે કેમ કુલ કુલ 6 આરોપી હતા રામુલ લૂટનમાં છે ને છે ની પોલીસ ક્રાઈમ બ્રાન્ચે કસ્ટડી મેળવી હતી એમાં બે આરોપીઓનો ગુનાઈત ઇતિહાસ હતો અને અમે આશંકા હતી આ કે આ વધારે માથા બાર્યો છે તો બે જણા જો માથા હતા એનો અલગ અલગ બોલેરોમાં લાવી લાવતા હતા અને જો ચાર હતા એસએમએલમાં આ મૂળ યુપી બાજુનો છે એનો આ પ્લાન હતો કે અહીંથી ભાગીને ગમે તે રીતે ત્યાંથી ફસા અહીંથી ફસા ફરાર થઈને યુપી અને આ બાજુ ભગવાનો હતું